ધરમપુરના રાનવેરી ગામે ખેતરમાં આવેલા કૂવામાં પડેલા દીપડાનું વન વિભાગે રેસ્ક્યુ કર્યું. ધરમપુર રેન્જના પાનવા રાઉન્ડના રાનવેરી ગામમાં ખેડૂત ખાતેદાર ઝીણાભાઈ તુળસિયાભાઈ ઠાંઠરા જેમના જમીનમાં આવેલા એક કૂવામાં દીપડો પડી ગયા હોવાની જાણ ખેડૂતે રેન્જ ફોરેસ્ટ ઓફિસર HD પટેલને કરી હતી. રેન્જ ફોરેસ્ટ ઓફિસરના માર્ગદર્શન હેઠળ ધરમપુર રેન્જ તથા પંગારબારી રેન્જના સ્ટાફ સાથે રેસ્ક્યુના સાધનો લઈ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ધરમપુર તથા પંગારબારી વન વિભાગની ટીમે એક કલાકની ભારે જહેમત બાદ અંતે કૂવામાં પાંજરું ઉતારી દીપડાને રેસ્ક્યુ કરી તાલુકા પંચાયત ડેપો ખાતે આવેલી વેટનરી હોસ્પિટલ ખાતે લાવી માદાને સારવાર હેઠળ ખસેડવામાં આવી છે.